આવો આવો અશ્વિનભાઈ, આવો આવો અશ્વિનભાઈ, કેમ છે?
હું મનીષભાઈ સારું છે ને? સારું આવો, કેમ છે તે?
બસ મજા મજા.
પેમેન્ટ લાવ્યો હોત ને તારે મુજાતા નહીં. હા જો,
કઈ કઈ વાંધો નહીં.
મંગાઈ જો. હા, થપ્પન
વાહ ભાઈ વાહ.
હા
હે પૈસા વાળા છે.
એક આ બોટ ને ઇયરબડ અને એનો જોવે તો એમાં એની વીસ હજાર એમએચ ની પાવર બેંક આવશે.
હા યાર એક કામ કરે, આમ ગોલપા વ્યા જઈ, કેમ કે અહીંયા છે ને હાલ હા શું કરે પણ ગાંડા કેમ કાઢે?
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કાલે આપણે બ્લોગમાં વાત કરી હતી કે આપણે સરપ્રાઈઝ રાખવાની છે, તો સરપ્રાઈઝ નથી રાખવાની, આજ તો મારે કહી જ દેવાનું છે, ગમે એવું થઈ જાય કહી દઉં ને,
કઈ જ દેવાય ને. કાલે આપણે સરપ્રાઈઝ રાખી હતી, પણ આજ એ વસ્તુને આપણે અનાઉન્સમેન્ટ કરી દઈએ. તારા મોઢે કરી દે એટલે એ સારું લાગે, શુભ કાર્ય થઈ જાય ને લક્ષ્મી.
કહી દઉં ને.
હા
હા, આપણે જવાનું છે આઈફોન લેવા, અને આઈફોન લેવા જવાનું છે.
વાહ ભાઈ વાહ,
રોકડા પૈસા કે હપ્તે?
રોકડા જ હોય ને, હપ્તા થોડા લેવા જવાય
મને લઈ જવાની છે તો તૈયાર થઈ જાઓ. પાછી બીજી હાડી પેલો નાઈ તો નાખી જ જાઓ.
ના. એટલે એમાં એવું છે કે આપણે એક ફ્રેન્ડ છે ને રોનક, એ મારે મને કે મારે આવવું છે અશ્વિનભાઈ, કે મને લેતા જાવ. તો શું કરવું બોલ, તારે આવવું કે એને લેતો જાવ?
ના ના, તો એને લેતો જાવ, મારે નથી આવું.
હા એમ અમે બંને જઈએ, પછી આવીને તને બતાવશું.
એવું છે, જાઓ, ટાટા બાય બાય.
હા બસ, આમ જો મુજાતી નહીં, આમ જો રોજ એ કેમ થઈ ગયું?
હું ભલે રોજે કીધું છે, હું મારે તો તો હરખ ન હોય, આઈફોન આવે છે.
ઠીક, તો હું જાઉં બરોબર, એમ રોનક બંને જઈએ બરોબર. તો પાલતાને સારું, બાય બાય.
હા તે જાઓ.
અમે બંને આવી ગયા છે નીલકંઠ મોબાઈલમાં ને જો આ છે નીલકંઠ મોબાઈલ, અને આ જ્યાં ઓલા બેઠા છે આપણા મનીષભાઈ ખાસ મિત્ર છે, જ્યાં આપણે જવાનું છે. કેમ છે?
હા,
હે આવું ને?
આઈફોન છે પાછો. આવો આવો અશ્વિનભાઈ, આવો આવો અશ્વિનભાઈ, કેમ છે?
હું મનીષભાઈ સારું છે ને? સારું આવો, કેમ છે તે?
બસ મજા મજા. કેમ ભૂલા પડી ગયા?
ભાઈ ફોન લેવો છે,
કયો લેવો છે?
તમારે જે આપવો હોય એ સારો હોય એ આપો ને.
આઈફોન લઈ જાઓ, આઈફોન અત્યારે સારો છે.
એમ
કપિલ IPhone બતાવો ભાઈને, અશ્વિનભાઈને આઈફોન બતાવો.
iPhone thirteen. હા, કેવું મોડલ લીધો છે?
કયું મોડલ જોવે છે અશ્વિનભાઈ?
આઈફોન થર્ટીન જોવો છે.
થર્ટીન બતાવો સાહેબને.
આઈફોન થર્ટીન મોકલો વાલા.
હા વાહ ભાઈ વાહ,
હે, ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ તો બોલવું પડે આપણે. આઈફોન પૈસા પૈસા
લ્યો ભૈયા અશ્વિનભાઈ આ બાજુ.
પેમેન્ટ નથી હો, પેમેન્ટ પેમેન્ટ નથી મનીષભાઈ.
અરે કાંઈ મુંજાય હું ગયા, લઈ જાઓ ને મારા વાલા, જે જોવે એ લઈ જાઓ.
પેમેન્ટ લાવ્યો હોત ને તારે મુજાતા નહીં. હા જો,
કઈ કઈ વાંધો નહીં.
મંગાઈ જો. હા, થપ્પન
વાહ ભાઈ વાહ,
હા હા,
હે પૈસા વાળા છે તમે. હે અશ્વિનભાઈ, સિક્કા પાડી દીધા તમે તો.
તો આપણે ફોન તો જોઈ લીધો છે અને હવે આપણે ઓપન કરવાનો ટાઈમ આવી ગયો છે, તો આપણે હવે ઓપનિંગ કરી નાખીએ. વાવ, અરે વાહ, ઓપન થઈ ગયો, જોઈ લો. જો કેમ છે, મસ્ત છે ને?
મસ્ત મોબાઈલ છે ભાઈ. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you. આઈફોનનું ઓપનિંગ તો કરી નાખ્યું, હવે સેટઅપનું કામ હાલે છે. સેટઅપ કરે, ઓપન થઈ જાય પછી તમને બતાવું.
લ્યો, આ મોબાઈલનો સેટઅપ થઈ ગયું.
ઓકે થઈ ગયો.
હા,
તો આટલો મોંઘો ફોન લીધો, કાંઈ ગિફ્ટ હારે નહીં આવે?
શું જોવે છે ગિફ્ટ બોલો ને.
તમારે જે આપવું હોય એ આપો.
બોલો ને મારા વાલા, ગિફ્ટ જોવે શું જોવે?
આવતા રહ્યો.
જો એક આ સ્માર્ટ વોચ છે,
હા, અરે વાહ.
ઈ નો જોવે તો એક આ સ્પીકર છે, અને સ્પીકર નો જોવે એક આ બોટ ના ઇયરબડ, અને ઈ નો જોવે તો એમાં એની વીસ હજાર એમએચની પાવર બેંક આવશે.
હા, સ્પીકર હોય છે એમ ને? હા, એરબડ. ઓકે,
આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી લ્યો તમે.
પાવર બેક તો મસ્ત છે હો. પણ
હા તો ઈ લઈ લ્યો.
જે જોઈ તમે.
કેમ લાગે રોનક, શું લેવાય?
આપણે તો ભાઈ આપણે પાવર બેંક જ લેવાય ને.
આપણે આઈફોન વાળાને એ જ લેવાય નહીં?
હા, આઈફોનમાં એ જ લેવું પડે ને, પછી આપણે કે બહાર ગયા હોય તો ફરવા પર પછી ચાર્જિંગ ક્યાં કરવું?
એ વાત સાચી છે.
એ કરતા સ્માર્ટ વોચ હારી છે, તમારા બધા કપડા હારે મેચિંગ થાય.
હે, હું કેવું મનીષભાઈ?
એ કરતા તો સ્માર્ટ વોચ હારી છે, તમારા બધા કપડા હારે મેચિંગ થાય. સેવન બેલ્ટ વાળી છે.
હા હા તો
આ સ્માર્ટ વોચ એમ ને?
તો એ લઈ જવી છે.
તો આ આ લઈ લો, આ એક નો છે.
આ લે છે.
જો આ સેવન બેલ્ટ વાળી.
હા લઈ લો, લઈ લો.
અરે વાહ. હા,
તો આ લઈ જવી એમ તો કે.
અલગ અલગ બ્રેન્ડ વાળી છે.
બધા અલગ અલગ બેટ તો આ મસ્ત છે હો. નહીં રોનક,
હા એક નંબર છે. આ
તો આ લઈ લેવી છે.
હા લઈ લો, આ પાવર બેંક તો ગમે ત્યારે લઈ લઈએ આપણે.
આપણે તો આઈફોન ડન કરી નાખ્યો ને, તમારે પણ કોઈને આઈફોન લેવું હોય તો આપણે જો આ આઈડી છે નીલકંઠ મોબાઈલ પાલીતાણા, એમાં જઈને ફોલો કરી દેજો. તમને કાયમ કાયમ જે મોબાઈલ આવે ને એની વિશે તમને વિડીયો મળી જશે. નીલકંઠ મોબાઈલની ઠેલી આવી ગઈ છે ને મનીષભાઈ, તો હવે એમની રજા લઈ, બરાબર?
હા, આવજો ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
હા, thank you. Shopping થઈ ગઈ પૂરી ને હવે આપણે ભાઈ ઘેર ને તમારે પણ કોઈને મોબાઈલ લેવું હોય તો પાલીતાણા સરદાર શોપિંગમાં નીલકંઠ મોબાઈલ છે, ત્યાં એકવાર જરૂર વિઝિટ કરજો.
ભાઈ આ પાછો ને આ ફોન આપણો છે પાછો.
હા, હે, હા, વાહ વાહ.
હા પૈસા પૈસા તમ તો આપણે બર્થડે હપ્તો તમ તારે એકાદો.
તાર ઘેરે તો પહોંચી ગયા છે, પણ દક્ષા નીચે તો હતી નહીં, તો હું આવ્યો છું ધાબા માથે. હું કહું ધાબા માથે કદાચ કાંઈ કામ કરતી હોય તો. અહીંયા પણ લાગતી તો નથી. ક્યાં ગઈ માનો તાર કાકી? તાર કાકી, અરે વાહ, આવી.
ભૈયા એ લાવો લાવો ઠેલી.
યસ, હા, લા લા લા, ઓહો, હરખ તો જુઓ.
માનુ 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 એ જોતી ન તો કાંઈ નહીં, આમાં કેવું વસ્તુ છે હાલ ખાવાની. માનુ
એક કામ કરે, આમ ગોલપા વ્યા જઈ, કેમ કે અહીંયા છે ને હાલ. હા, શું કરે પણ ગાંડા કેમ કાઢે છો?
આઈફોન આવ્યો
આની પાસે ને ગીત વાગે ને એટલે કોપીરાઇટ, હા, કોઈ
આજ છે ને. અરે વાહ,
કોપીરાઇટ આવશે. આની પાસે ગીત વાગે ને એટલે એમ કહું છું.
હાલો
આની પાસે એ ઘરમાં આવી જાય બસ. હા બસ, અહીંયા કોપીરાઇટ નહીં આવે.
પેલા તો બેસી જાઓ.
હા, હવે ખોલ લે. હા હા
તો નોરતા હાલે છે ને અત્યારે તો તો જય ચાઉંડમાં અને જય દ્વારકાધીશ ને જય માતાજી.
હા
હું પેલા આઈફોન જોઈ લઉં. આમ ખોલો ને.
હા,
અરે વાહ,
કાગળ તમે ઉસકાઈ નાખ્યો. હા, કેવો છે
મસ્ત છે.
એમ ને? ગમ્યો?
આન પાસપોર્ટ શું છે?
એક બે ત્રણ ચાર.
હા, બહુ મસ્ત છે.
અને અંદર બીજે
હવે તમારે પછી આમ બાજુ કર. હેલો, કોણ? હા હા હા, માનો ક્યાં છો?
હે વાહ, એન્ટ્રી પાડવાની એમને.
એન્ટ્રી પાડવાની હો. મસ્ત ફોન છે.
આમાં હજી એક,
આમાં ચાર્જિંગ કરેલું આવે છે?
હા, અહીંયાથી થોડુંક આવે, અઠ્ઠાવન ટકા છે ને, ત્યાંથી આવે થોડુંક.
હા ઠીક, મૂકી દો. આમાં શૂટ કરવાનું ને આપણે.
હા, એમાં શૂટ કરવા, એમાં ગિફ્ટ આપી.
અને આ બીજું ખોખું શેનું લાવ્યા? કોની માટે?
એ આપણે ફોન લીધો એટલે દુકાનવાળા ફ્રેન્ડ હતા ને એટલે.
હા ઠીક.
હમ
હું આપી ગિફ્ટ જોઈ તમે કે ખોલવાની છે?
ખોલવાની છે હજી, મેં નથી જોઈ.
છે આ તો કઈક જોહે કાપવાનું છે.
ઓલી છે
હા જો,
તો તો લે, શુભ કાર્ય કરીને બહુ વસ્તુ. વાહ ભાઈ, મોજ આવી ગઈ ને.
મજા આવી જાય ને. આમાં શું લખ્યું છે?
ગરમી પણ ગરમી ગરમી પણ બહુ થાય છે હવે.
હા, આ શું લખ્યું છે?
અલ્ટ્રા વોચ,
આ ગિફ્ટ છે ને મારા લક્ષ્મીજી આવ્યા છે એના હાથેથી ખોલવાનું. માનું હરખી બે જા. હા, આ ખોખું ખોલ. હાલ, શું હશે? હળુ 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 માનું.
વાહ ભાઈ વાહ, માનું નાખે ખોલાવું એમ ને.
હા, માનું આ ખોલ દો. અમાર માનું છે લાડલી. ખોલ કર ખોલ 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 લે.
વાહ,
અરે વાહ, આ શું છે? ઘડિયાળ છે એવું લાગે છે જો. હા, મારી ઘડિયાળ.
અરે વાહ, આમાં ચેતનભાઈ આવી ગયા તો.
હા, માનું કે મારી ઘડિયાળ છે. ના ના, એને દિલથી સો માર્ક્સ.
માનો તારે નથી.
આ જે ગિફ્ટ કહેવાય ને, ગિફ્ટ આપી છે એને દિલથી સો માર્ક્સ.
હા
મસ્ત મજાની છે. અને આ આમાં જ તે પત્તા નાખવાના છે ને બધા.
હા, એ વોચ છે.
હા, મસ્ત છે. Thank you.
Thank you. એટલે મને કે છે
અમને બસ ગિફ્ટ ના આપો કાંઈ નહીં, બસ સપોર્ટ કરો એટલે ઘણું ઘણું છે. તો
કઈ સબસ્ક્રાઈબર કોઈ થોડી મોકલાવી છે, દુકાન વાળે આપી.
તે પણ ભલે તો દુકાનવાળાને થોડું કઈ એમ કહેવાનું હોય કે મને હુલિયા મોકલાય, પણ દુકાનવાળાને કહી દઉં છું કે દિલથી thank you અને સો માર્ક્સ. મસ્ત મજાની મોકલાઈ છે ઘડિયાળ. આપણે બે પહેરશું અને થોડી થોડા પટ્ટા.
હા, કપડા મેચિંગ હોય ને, જેવા કપડા હોય ને એ રીતે બેલ્ટ લગાડવાના એમ.
આવા કપડા તો હશે જ નહીં, આવા જ ઝાઝા હશે.
હે
હા
તો સારું, હાલો તો હવે કાલ કે તો વિડીયો ઓલામાં આવશે ને આઈફોનમાં. હે ભાઈ, રોકડા નથી લીધો, હપ્તે લીધો છે.
હા, ઓ આઈફોન માં.
કોઈ એવું ન સમજતા કે રોકડા લીધો, હપ્તે લીધો ભાઈ. કાં બજારના કાર્ડ ઉપર ભાઈ ખોટું શું બોલવું આપણે.
ના ના, ખોટું નહીં બોલવાનું હો.
હા, તો સારું, લે વિડીયો જલ્દી કરી દે પૂરો. હાલો,
તમે કરજો ફટાફટ, હું આઈફોન ને હું નીચે લઈને જાઉં.
લે લે લે.
સારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો. ફરી એક નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.